ધોરણ 9 ગણિત, પ્રકરણ 8, ભૂમિતિના પ્રાથમિક ખ્યાલો 2. નંબર 1, ખૂણો એ ખાલી જગ્યાનો યોગગણ છે. તો ખૂણાની વ્યાખ્યા શું થાય? તો સામાન્ય ઉદ્ભવ બિંદુ ધરાવતા બે કિરણોનો યોગગણ એને ખૂણો કહેવાય. એટલે આપણો જવાબ આવે કિરણો. બીજો, ખૂણાનું માપ હંમેશા ખાલી જગ્યાની વચ્ચે હોય. તો આપણે જાણીએ છીએ કે ખૂણાનું માપ હંમેશા 0 અને 180ની વચ્ચે હોય. જો માપ ખૂણો એ બરાબર 81 અને માપ ખૂણો બી બરાબર ખાલી જગ્યા હોય તો તે પરસ્પર કોટિકોણ હોય. ખૂણો એ અને ખૂણો બી પરસ્પર કોટિકોણ હોય તો તે બંને ખૂણાનો સરવાળો 90 થાય. એટલે માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી બરાબર 90. ખૂણા એનું માપ 81 એટલે માટે 81 વત્તા માપ ખૂણો બી બરાબર 90 વત્તા 81 સામે જાય માઇનસ, એટલે માપ ખૂણો બી બરાબર 90 માઇનસ 81 બરાબર 9. આપણો જવાબ 9. કિરણ બી એ અને કિરણ બી સી ભિન્ન કિરણો છે. જો ખાલી જગ્યા હોય તો તેઓ અનન્ય સમતલમાં હોય. તો આપણે વિકલ્પ ચેક કરીએ. જો એ બંને વિરુદ્ધ કિરણો હોય તો રેખા બનાવશે, બરોબર? અને તો રેખામાં હોય તો અસંખ્ય સમતલ પસાર થાય. જો એક જ રેખા ઉપર હોય તો પણ એ અસંખ્ય સમતલ પસાર થાય. વિરુદ્ધ કિરણો ન હોય એટલે આ રીતની આકૃતિ બને ખૂણાની. એટલે ખૂણો બી એ, કિરણ બી એ છે એટલે ખૂણો એ બી સી બનશે. એટલે બિંદુ એ, બી અને સી ત્રણ અસમરેખ બિંદુ થાય અને અસમરેખ બિંદુમાંથી અનન્ય સમતલ પસાર થાય. એટલે આપણો જવાબ આવશે સી વિકલ્પ. એટલે તેઓ વિરુદ્ધ કિરણો ન હોય. જો ભિન્ન બિંદુ એ અને બી સમતલ એક્સમાં હોય તો એક્સ છેદ રેખા એ બી બરાબર ખાલી જગ્યા. આપણે જાણીએ છીએ કે રેખા એ સમતલનો ઉપગણ છે, એટલે એક્સ છેદ રેખા એ બી બરાબર આપણને જવાબ રેખા એ બી જ મળે. જો બે રેખાઓને સમાવતું કોઈ સમતલ ના મળે તો તેઓને ખાલી જગ્યા રેખાઓ કહેવાય. એટલે બે રેખાઓને સમાવતું સમતલ ના મળે તો એમને વિષમતલીય રેખાઓ કહેવાય.
23 માપવાળા ખૂણાના કોટિકોણના પૂરક કોણનું માપ ખાલી જગ્યા થાય. હવે પહેલા આપણે 23નો કોટિકોણ શોધીએ, એટલે 23નો કોટિકોણ બરાબર 90 માઇનસ 23 બરાબર 67. 67નો પૂરક કોણ બરાબર 180 માઇનસ 67 બરાબર 113, એટલે આપણો જવાબ આવે 113. આઠમી, એક્સ વત્તા 30 માપવાળા ખૂણાના કોટિકોણનું માપ ખાલી જગ્યા થાય. એટલે એક્સ વત્તા 30 માપવાળા ખૂણાના કોટિકોણનું માપ બરાબર 90 માઇનસ કૌંસમાં એક્સ વત્તા 30. હવે કૌંસ છોડી એટલે 90 માઇનસ એક્સ માઇનસ 30, 90માંથી 30 જાય 60, એટલે 60 માઇનસ એક્સ, માઇનસ કોમન કાઢીશું એટલે માઇનસ કૌંસમાં એક્સ માઇનસ 60 આપણો જવાબ આવશે. રૈખિક જોડના ખૂણાઓમાં એક ખૂણો લઘુકોણ હોય તો બીજા ખૂણો ખાલી જગ્યા હોય. હવે રૈખિક જોડના ખૂણા પૂરક હોય, લઘુકોણનું માપ 90થી નાનું હોય, તો માની લો કે 50 અંશનો આપણે લઘુકોણ છે, તો 180 માઇનસ 50 તો વધે 130, 130 એ ગુરુકોણ બને. એટલે એક ખૂણો જો લઘુકોણ હોય તો હંમેશા બીજો ખૂણો ગુરુકોણ જ બનવાનો છે. આપણો જવાબ આવે ગુરુકોણ. બે સમાંતર રેખાઓ એલ અને એમ ની છેદિકા ટી થી એક જ બાજુના અંતઃકોણ ખાલી જગ્યા હોય તો એક બાજુના અંતઃકોણ હંમેશા પૂરક હોય. આકૃતિમાં જોઈ દઈએ, આ રેખા એલ, આ રેખા એમ અને એની છેદિકા ટી, બરાબર? તો એનાથી બનતા આ છેદિકાની એક તરફના અંતઃકોણો કહેવાય. આ ખૂણો અને આ ખૂણો. એવી રીતે આ બાજુના ખૂણાઓ, આ ખૂણો અને આ ખૂણો, અને આ અંતઃકોણો હંમેશા પૂરક હોય. જો ખૂણાઓના માપ 6y વત્તા 30 અને 4y હોય ને રૈખિક જોડના ખૂણાઓ રચે તો વાય બરાબર ખાલી જગ્યા. રૈખિક જોડના ખૂણા શું હોય? પૂરક હોય. એટલે બંને ખૂણાના માપનો સરવાળો 180 થાય, એટલે 6y વત્તા 30 વત્તા 4y બરાબર 180. માટે 10y બરાબર 180 માઇનસ 30, એટલે 10y બરાબર 150. 10 છેદમાં જતા એટલે વાય બરાબર 150 છેદમાં 10, શૂન્ય ગઈ શૂન્ય ગઈ એટલે 15 જવાબ આવે, એટલે વાય બરાબર 15. એક ખૂણાનું માપ બરાબર એક તૃતીયાંશ તે ખૂણાના પૂરક કોણનું માપ હોય તો ખૂણાનું માપ ખાલી જગ્યા હોય. તો આપણે અહીં આગળ એક ખૂણાનું માપ બરાબર એક્સ ધારી લીધું, તો તે ખૂણાના પૂરક કોણનું માપ બરાબર 180 માઇનસ એક્સ થશે, બરાબર? હવે એક્સ અહીં તમે જોશો તો આપણને કહ્યું છે અહીં એક ખૂણાનું માપ એટલે મેં એક્સ લઈ લીધું, એક તૃતીયાંશ તે ખૂણાના પૂરક કોણનું માપ એટલે કેટલું છે 180 માઇનસ એક્સ. હવે 3 છેદમાં છે, સામે જાય ગુણ્યા થઈ જાય, એટલે માટે 3x બરાબર 180 માઇનસ એક્સ, માઇનસ એક્સ સામે જાય પ્લસ, એટલે 3x વત્તા એક્સ એટલે 4x બરાબર 180. 4 છેદમાં જાય એટલે એક્સ બરાબર 180 ભાગ્યા 4 એટલે 45, એટલે ખૂણાનું માપ 45 મળે. તો આપણો જવાબ 45. Thank you for watching my video. Please subscribe my channel. ધન્યવાદ.